જય Shri Ram guys, welcome back to my YouTube channel. કેસે હો સબ લોગ? I hope કે સબ અચ્છે હોંગે. કેમ છો બધા? મોજમાં જ હશો. તો મિત્રો, અત્યારે વાગી રહ્યા છે સવારના પાંચ વાગીને અડતાલીસ મિનિટ અડતાલીસ મિનિટ થઈ રહી છે. તો ચાલો આજનો બ્લોગ કરીએ કન્ટિન્યુ. અને ઘણા મિત્રોની ડિમાન્ડ હતી કે ગુજરાતી વ્લોગ, ગુજરાતી વ્લોગ, તો જોઈએ આજે થોડું થોડું ગુજરાતી બ્લોગ બનાવશું. રિક્ષાઓ મળી જતી હોય. ફિલહાલ તો હું અત્યારે જેમ તમે જોઈ શકો છો રોડમાંથી ઊભો છું, પણ રિક્ષા હજી એક બે રિક્ષા પહેલાં આવી. અત્યારે સવારના વહેલા વહેલા રિક્ષા મળે કે નહીં ખબર નહીં. હવે ત્યાં રિક્ષા આવે તો આપણે પૂછીએ. હાલો, સ્ટેશન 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 કિતના? ત્રીસ. તો મિત્રો, કોઈ કાંઈ ફાટેલી નોટ હોય ને તો અહીંયા લેતા આવજો. અહીંયા લખેલું છે, શું લખેલું છે? હમારે યહાં ફટા હુઆ નોટ લિયા જાતા હૈ. તો લેતા આવજો અમદાવાદ. તો મિત્રો, મંદિરે દર્શન કરીને બસ હવે જાઉં છું સ્ટેશન તરફ, કારણ કે થોડું થઈ ગયું છે મોડું. સાત વાગી ગયા છે પૂરા, કોઈને કહેવાનું નહીં થતું હો. તો વાત કાંઈક એવી હતી કે હું જતો હતો ને વરસાદ ચાલુ થઈ ગયો, તો વરસાદના હિસાબે થોડુંક અડધો કલાક ઊભું રહેવું પડ્યું. એટલે હવે આપણે હું જતો હતો અને તમને કીધા ભૂલી ગયો કે મેં વીસ રૂપિયા બે રૂપિયાવાળી વિક્સ લીધી છે. આ વિક્સનો પહેલાં એક રૂપિયો હતો, તો તમારે ત્યાં કેટલા રૂપિયાની મળે કોમેન્ટ કરજો મને હો, પાછા ભૂલતા નહીં. અત્યારે બે રૂપિયા થઈ ગયા. લ્યો, પેકિંગ થોડીક વજન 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 તો શું કહેવાય, હવે આમાં શું વજન હોય, પણ થોડીક સાઈઝ મોટી થઈ છે, પણ સાઈઝ પ્રમાણે બે રૂપિયા આમ તો મને તો ઘણા લાગ્યા, પણ તમને શું લાગ્યું તો મને કહેજો જરાક કમેન્ટમાં. અને તમારે ત્યાં કેટલા રૂપિયામાં મળે છે આ કમેન્ટ કરજો. મુંબઈમાં તો બે રૂપિયા થઈ ગયા, મોસ્ટ ઓફ જગ્યા હવે બે રૂપિયાવાળી જ મળે છે, કહેજો પાછા. હવે ટિકિટ કઢાવશું, ભલે હું મસ્તીમાં કહેતો હું, ભાઈબંધને મારા બધાને ખબર છે કે હું ટિકિટ વગર જ ફરું છું, પણ આપણે ટિકિટ કઢાવવી પડે, કેમ કે પછી ટીટી આવે ને તો ટીટી આપણા સગા ના થાય. તો ફિલહાલ તો સ્ટેશન પર છું, ટિકિટ કઢાવી લઈએ. ટિકિટમાં લાઈન હશે થોડીક લાંબી, તમને બતાડું થોડું. હા, સામે જુઓ, તમે જોઈ શકો છો મશીન લાગેલા હોય, પછી અંદર ટિકિટ કાઉન્ટરમાં ટિકિટ મળતી હોય. અહીંયા કયું સ્ટેશન છે ને કોઈને ખબર હોય તો કમેન્ટ કરજો. મુંબઈ. મિત્રો, આ છે ટિકિટ, તમે તો કોઈ દિવસ જોઈ નહીં હોય. મિત્રો, આપણે આવી ગયા છીએ પ્લેટફોર્મ ઉપર અને બસ હવે ટ્રેન આવવાની તૈયારી છે. થોડી વારમાં ટ્રેન આવે એટલે ત્યાં સુધી બેસી જઈએ, બીજું શું, ટ્રેનની વાટ જોઈ બીજું. આપણે આવ્યા અને ટ્રેન આવી, તમે જોઈ શકો છો. મિત્રો, થોડે ઘણા કલાકનો સફર કરી ને આપણે ફરી એકવાર આવી ગયા છીએ મરીન લાઈન. જસ્ટ કાંઈ પ્લાનિંગ નહોતો એટલે પછી મરીન લાઈન જ આવી ગયા છીએ. અને જોઈએ હજી આગળ ક્યાંક બીજે જવાનું પણ પ્લાનિંગ છે, ક્યાં જશું એ હજી નક્કી નથી કર્યું, હવે નક્કી કરશું. અને બસ હવે શાંત થોડુંક વાતાવરણ છે અહીંયા કને, તો હવે આગળ કરીએ બ્લોગને કન્ટિન્યુ. અને તમે પણ કોઈ દિવસ મરીન લાઈન બાજુ આવવાનો વિચાર કરો છો તો ચર્ચગેટ ઉતરી અને બાજુ ચર્ચગેટથી બાજુમાં જ થાય. મરીન લાઈન સ્ટેશનથી થોડુંક છેટું થાય, ચર્ચગેટ ઉતરશો તો તમને બેસ્ટ રહેશે. હું પણ જ્યારે પણ આવું છું ચર્ચગેટ ઉતરીને જ આવું છું. ઘણા ટાઈમથી હમણાં શું વરસાદ જેવું હતું થોડું અને થોડોક ટાઈમ નહોતો મળતો, કામમાં બીજી થોડાક, એટલે તો બસ હવે હમણાં બ્લોગ આવતા રહેશે કન્ટિન્યુ અને કોશિશ કરીશ કે રોજે રોજ બ્લોગ અપલોડ કરું, જેવો તમારો પ્રેમ. તો ચાલો આજનો કરીએ બ્લોગ કન્ટિન્યુ હવે. મિત્રો, તમે જોઈ શકો છો સામે ચાલુ રહી છે વિડીયોની તૈયારી, જોઈ શકો છો.
नजदीक खड़े होना है, थोड़ा सीधा, थोड़ा सा। One two three start. मैं उनको बोलना था, वो बोली थी।
તો મિત્રો, તમે જોઈ શકો છો, આ આપણા અંકુશભાઈ છે.
हाय हाय।
અંકુશભાઈ, તમને એક ગુજરાતી નામ સાંભળીને તમારા મગજમાં પહેલું શું આવે?
વિકી.
વિકી.
हाँ
વિકી મના ઠક્કર.
हाँ हाँ
અચ્છા અચ્છા મને બહુ ડિમાન્ડ હતો કે ભાઈ ગુજરાતી બ્લોગ બનાવો, ગુજરાતી બ્લોગ બનાવો. તો ફાઇનલી હું આવી ગયો છું ગુજરાતી બ્લોગ બનાવવા.
हाँ भाई।
તો શું કાંઈ કહેશો વિક્કીને?
आ, आ, विक्की मेरा मेरा दोस्त है, वो मेरा बेटा है, मतलब क्या बोलूं यार।
વિક્કી કીધું ને તમે?
भाई मेरे को गुजराती नहीं
<laughs> पहली बात तो हमको गुजरात, मैं हरियाणा से हूँ यार।
अरे कोई बात नहीं, सिखा देंगे हम। हाँ हाँ, अरे कोई बात नहीं, वो केम छो केम छो बोल देने का.
કેમ છો, મજામાં છો, ઢોકલા ખાઈ લી, ऐसा कुछ बोलते।
हाँ हाँ हाँ
तो गाइस मैं जा रहा हूँ व्लॉग कंप्लीट करने को, तो चलो मिलते हैं नेक्स्ट व्लॉग में।
ફાઇનલી મિત્રો, અત્યારે અગિયાર વાગી ગયા છે અને થોડુંક રખડ્યા છીએ, હજી રખડવાનું હજી બાકી છે થોડુંક. તો ફિલહાલ
करने। अभी देख, मैं वीडियो एंड नहीं करने वाला, यहाँ से बनाते बनाते पूरा घर जाऊंगा मैं।
गाइस, ये कार कौन सा है, कमेंट करे, ऐसा ही बोलने का. મિત્રો, હું જઈ રહ્યો છું અને હેલો, आपका नाम भाई?
हाय भाई, my name is Vicky.
हाँ, आपको गुजराती आता है?
नहीं ब्रो, I am, हाँ
ओ, मैं अगर आपको बोलूँ गुजराती तो आपके माइंड में सबसे पहले क्या आता है?
भाई, मेरे को पहली बात तो लैंग्वेज समझ में नहीं आएगी, ठीक है।
फिर भी कोई भी एक मतलब वो सेलिब्रिटी का नाम।
हाँ तो सूर, सूरत गुजरात में भाई रोहित है अपना, रोहित को जानता है?
हाँ
हाँ, रोहित जीरो नाइन देख लो आप तो। और ये आप लोग ब्लॉगिंग कर रहे हो, क्या बात है, क्या बात है।
हाँ भाई,
हाय दोस्तों, हेलो भाई को चैनल को सब्सक्राइब करो, लाइक करो, बिंदास एकदम भाई, एकदम मस्त मजा आएगा फिर बाद में अपन को क्या।
Thank you भाई, thank you.
Thank you thank you.
તો મિત્રો, તમે જોઈ શકો છો, વરસાદ વરસાદ ફૂલ વરસે છે વરસાદ, હા હા. તો મિત્રો, તમે જોઈ શકો છો આ કયો એરિયો છે, કમેન્ટમાં જણાવજો જેને ખબર હોય.
તો ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો છો, અમે ટેક્સી પકડીને નીકળી ગયા છીએ લોકેશન પર જવા. ક્યાં જઈ રહ્યા છીએ તમે વિડીયો જોતા જશો તો તમને ખબર પડી જશે.
ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ ગેટ ઓફ ઇન્ડિયા અને અત્યારે વાગી રહ્યા છે બપોરના ત્રણ અને રોટલા બોટલા ખાઈ લીધા છે. બસ હવે જઈએ. હવે સામે તમને દેખાતું હશે ગેટ ઓફ ઇન્ડિયા અને હવે જઈએ, અંદર જઈએ, થોડાક ફરીએ, ફોટા બોટા પાડીએ. તમે કોઈ દી આયા છો કે નહીં, પાછા કમેન્ટ કરજો. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ ગેટ ઓફ ઇન્ડિયા. તમે જોઈ શકો છો મારી પાછળ, ચેક કરો, આ છે ગેટ ઓફ ઇન્ડિયા અને આ છે આપણી, આપણી નહીં, જેની હોય એની તાજ હોટલ. ઓકે, આ છે તાજ હોટલ, બરાબર. અને તમે પબ્લિક જોઈ શકો છો. હજી થોડાક તમને આગળ દરિયા પણ બતાવીએ, બરાબર છે. આ ફોટા પાડે વાળા. તો મિત્રો, અત્યારે વાગી રહ્યા છે સવા ત્રણ અને ફિલહાલ અમે ફરી રહ્યા છીએ ગેટ ઓફ ઇન્ડિયા ઉપર. તમે જોઈ શકો છો, બધા અલગ અલગ રીતે પોતપોતાના ફોટા પાડે છે અને અમે અમારા હજી ફોટા એક બે પાડ્યા છે, હજી બે ચાર ફોટા પાડશું. અને એકદમ બાજુમાંથી તમને બતાડી દઉં, આ તાજ હોટલ છે. જો તમારો પ્રેમ સપોર્ટ હશે તો આપણે આના અંદર પણ જાશું અને થોડોક દરિયો વિસ્તાર પણ જોઈએ આપણે.
हाथ उठा लोगों का।
તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે આજ ગેટ ઓફ ઇન્ડિયા. અને જો તો ફાઇનલી મિત્રો, હવે અમે નીકળવાની તૈયારી કરી રહ્યા છીએ, કેમ કે અત્યારે વાગી ગયા છે ચાર ને હવે ફરી એકવાર જાશું મરીન લાઈન. સવારે હું ગયો હતો પણ હું એકલો જ હતો અને ફાઇનલી હવે અમે એક અમારા ભાઈ પણ સાથે છે. તમે કહેતા હોય તો એ ભાઈને પણ આપણે ફ્રેમમાં લઈ આવીએ. વિક્રમભાઈ, આવતા રહ્યો ફ્રેમમાં. તમે જોઈ શકો છો, આ છે આપણા કલેજા. એક ગડબડ થઈ ગઈ હતી. ગડબડ એમ હતી કે અમે ચર્ચગેટ સ્ટેશન અમને જવું હતું, એટલે અમે નીકળી ગયા ખુલ્લામાં. ફરી એમાંથી ટેક્સી પકડી. મેં કીધું અમે હાલી હાલીને જઈએ થોડાક રખડતા રખડતા, તો થઈ ગઈ ગડબડ. રસ્તો થોડોક ભાઈ તમારો ભૂલી ગયો, ભૂલી ગયો તો ભૂલી ગયો, એમાં કાંઈ નહીં, પણ હવે વાંધો નથી. હવે તમે જોઈ શકો છો અહીંયા કને. અને બસ હવે આવી ગયું ચર્ચગેટ સ્ટેશન. સામે તમને ચાર નંબર ગેટ દેખાતો હશે. તમને નહીં, મને દેખાય છે. હા, હવે દેખાણું તમને ચાર નંબર ગેટ. બસ હવે જઈએ, હવે જોઈએ આગળ મરીન મરીન ઘૂમશું થોડુંક. હવે તો મને આ ભાઈ રે ને કે રહ્યા કે આપણે ઊંધા રસ્તે જઈ રહ્યા, પણ તમારો ભાઈ જીત મૂકે જ નહીં. હું કીધું હા ભાઈ, હા હા ભાઈ, એમ એમ કરતા કરતા કિલોમીટર હાલ્યા ગયા ને પછી મારી હવે પાછા આવી ગયા. અને તમે જોઈ શકો છો અહીંયા સ્ટેશન. બસ હવે અહીંયાથી યુટર્ન મારે એટલે આપણું આવી ગયું સ્ટેશન. અને વરસાદ થોડો થોડો થઈ ગયો છે ચાલુ. વરસાદ સવારથી ચાલુ થાય છે ને બંધ થાય છે, ચાલુ થાય છે ને બંધ થાય છે. કાંઈ વાંધો નહીં, अपन हिम्मत नहीं हारने वाले, ચાહે કુછ भी हो जाए. એટલે મિત્રો, અમે આવી ગયા છીએ મરીન લાઈન ઉપર, તમે જોઈ શકો છો. ને હવે અમે જાશું આગળ આગળ અને જોઈએ શું શું છે. ભાઈબંધ આપણે આવી ગયા છે બે ચાર, જોઈએ હવે કોણ કોણ આવ્યું છે અને મુલાકાત કરીએ, બરાબર ને? બસ હવે જઈએ અને મળીએ ભાઈબંધને. એ બસ થોડુંક રખડ્યા, થોડુંક ફર્યા, થોડાક વિડીયો બનાવ્યા અને આજ રવિવાર હતો.
बहुत મજા બનાવે, बहुत बहुत મજા કરી છે.
हाँ हाँ और तेरा नाम क्या है?
બીબો આનંદ.
હા, બી બોય આનંદ. और હા, હું એમ કહેતો હતો કે હવે જવાનું છે ગોરેગાંવ, તો બસ હવે ગોરેગાંવ જઈએ. અને
ફાઇનલી મિત્રો, આજનો વિડીયો અહીંયા આપણે પૂરો કરીએ છીએ અને ગુજરાતી બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરજો અને આ વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી રામ. મળીએ એક નવા વિડીયોમાં.